વરસાદ નહીં આવે તો બાજરી નહીં પાકે તો મારા છોકરા ભૂખી મરશે. હવે બાપને વરસાદ આવવાનું કેવું કે બંધ રહેવાનું કેવું? તો એક તો રોવાની છે, વરસાદ આવશે તો માટલા વાળે રોશે, વરસાદ નહીં આવે તો ખેડૂત વાળે રોશે. બે તો રાજી રહેવાની છે નહીં, એક તો રોવાની રોવાની છે. પણ સજ્જન માણસો વિચાર કરી લે, દુર્યોધન અને અર્જુન બંને ભગવાન શ્રી કૃષ્ણની પાસે મદદ માંગવા માટે ગયા. દુર્યોધન કે પહેલો વારો છે, હું પહેલો વરદાન હું માગું. ભગવાન કે તું માંગ પેલો. એક બાજુ મારું સૈન્ય, એક બાજુ હું એક, ક્યારે હાથમાં હથિયાર નહીં પકડું. બોલો દુર્યોધન કયું શું જોઈએ છે? દુર્યોધન કે તમે હાથમાં હથિયાર ના પકડો, તમારે શું કરવા છે? સૈન્ય આપી દો. ભગવાન કે લઈ જા. અર્જુન બોલે, તારે શું જોઈએ? કે મારે તમે જુઓ છો, મારે સૈન્ય જોતું નથી. એક બાજુ માયા છે, એક બાજુ પરમાત્મા છે. તમારે મારે શું જોઈએ વિચાર કરી લો. ભવકૂપમાં પડવું હોય તો કુંતને સંગ કરો અને સંસાર બહાર નીકળવું હોય તો સંતને સંગ કરો. મહારાજને કઈ ઠપકો આપ્યો છે કે સત્યને ધારણ કરનારા વ્યક્તિને નારી, દીકરા, ધન, પોતાનું શરીર, ધન, ધામ, આ બધું તણખલા સમાન હોય. તો દશરથને આ ઠપકો નાનો આપ્યો છે. અમે સત્યવાદી, અમે સત્યવાદી એમ કહે છે, તો આ કેટલી સહન કરે? તો કેમ રડે છે મહારાજ? બાબાજી એમ કહે છે, કઈ એમ કહે છે કે સત્યને કારણે દધીચી ઋષિ, દધીચીએ, શિબી રાજાએ, આવા આવા હર્ષદ રાજાએ કેટલા સંકટો સહન કર્યા છે અને તમે રડો છો. આ તો કોઈ સત્યવાદી રીત છે કે? દશરથ શું બોલે? તો તમે બધા વિચાર કરો, દશરથજી કે અમે સત્યવાદી છીએ, અમે રઘુવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, તો આટલી પુત્રિષ્ણામાં મમતા કેમ? છોડવું જોઈએ. તો મહાપુરુષો કહે છે કે આપણા વેદો, પુરાણો, શાસ્ત્રો અને સંતો એ બધા નિર્ણય કર્યો કે સત્યને ધારણ કરવાનું ફળ શું છે ભૈયા? તપ કરો, સત્યને સ્વીકારો, ધર્મ ધારણ કરો, સાધના કરો. જે જે સાધન કરો છો એ સાધનનું ફળ શું છે? એ સાધનનું ફળ પરમાત્મા છે.
જહાં લગી સાધન વેદ બખાને, સબ કર ફલ હરિ ભક્તિ ભવાની. વેદો, પુરાણો, શાસ્ત્રો જે તમામ સુકૃતનું ફળ બતાવે છે એ પરંતુ પરમાત્મા બતાવે છે. પરમાત્માને મળવા માટે કેટલા સાધન કરીએ તો એ પરમાત્મા દશરથના પાસેથી જાય છે, એ પુહાતું નથી, બાકી તો એને કોઈ ઈચ્છા જ નથી. એ સત્ય એ તત્વ, એ પરમ તત્વ પરમાત્મા જે છે એ પરમાત્મા અંદરથી જુદો પડે છે, નથી પોસાતો, એટલા માટે જ. વેદવ્યાસને કોઈ પૂછ્યું કે મહારાજ, ધર્મની પ્રાપ્તિ કરવાનું સાધન કયું છે? વેદવ્યાસ કે ધર્મની પ્રાપ્તિનું સાધન સત્ય છે. મહાવીર સ્વામીને કોઈ પૂછ્યું તો મહાવીર સ્વામી કે સત્ય વિના ધર્મ હોઈ શકે જ નહીં. અને ભગવાન રામને પૂછ્યું ધર્મ શું છે? તો રામ કે છે ધર્મ ન દૂસરો સત્ય સમાન.
ધર્મ ન દૂસરો સત્ય સમાન.
આગમ નિગમ પુરાણ બખાના.
આગમ નિગમ પુરાણ બખાના.
રામજી કહે છે સત્ય સમાન કોઈ ધર્મ છે જ. આપણા ગાંધીજીને કોઈ પૂછે તો ગાંધીજી કહે સત્યમાં બધા ધર્મ સમાઈ જાય છે. અને ભાનુ વિજયજી મહારાજ ને આપણા રામસુખજી મહારાજ મહાપુરુષો એ એમ કહેવા માંગે છે કે સત્ય એટલે શું? સવારે વહેલા જાગીએ, નાવો ધોવો, પૂજા કરો, દેવ પૂજા કરો, જપ કરો, તપ કરો, વ્રત કરો, ભજન ગાવો, કથા કરો, આ બધું કરીએ, પણ ધંધા ઉપર ગયા એટલે શેર પર થઈ ગયો, એ તમારો મારો સત્ય રહ્યો નહીં. એ સત્ય છે જ. ધંધામાં શેર પર થઈ ગયો, કોઈની સાથે છળકપટ ચાલુ કર્યું હોય, જેનો બનાવટ હોય, અંતઃકરણ મેલું હોય તો સત રહેતું જ નથી. સવારના પોરમાં વહેલા ઉઠે અને ઠાડે પાણીએ નાય છે.
ઓ સવારના પોરમાં વેલા ઉઠીને ઠંડે પાણીએ નાય છે.
એ હગા ભાઈનું હારું જોઈને,
સગા ભાઈનું સારું જોઈને
મનમાં લાગે લાય, હરીને ભજાથી
શું થાય છે? હરે હરીને ભજાથી શું થાય છે?
હરે હરીને ભજાથી શું થાય છે? એ સત્ય સત્ય નથી.
કોઈ જગ્યાએ જૂઠ ન કરો, બનાવટ ન કરો, છળકપટ ન કરો. સત્ય સદાચારના નિયમ બતાવ્યા છે આપણા મહાપુરુષોએ કે સૌ પ્રથમ તમે સદાચારની વાત કરતા હો કે સદાચાર ધર્મ સ્વીકારો, તો ભાઈઓ બહેનો સદાચારમાં પેલો સત્ય આવે છે. સત્ય ના છોડો. બીજો ગુણ આવ્યો છે ઈમાનદારી ના છોડો. ત્રીજો પ્રશ્ન આવે છે કર્મનિષ્ઠ બનો, કર્મમાં ચોરી ના કરો, ધંધામાં ચોરી ના કરો, નિષ્ઠાવાન બનો. ચોથો પ્રશ્ન ચારિત્રવાન બનો. જગતમાં મા બાપના દૂધને અજવાળો, મા બાપ માના દૂધને અજવાળો, બાપની આબરૂ વધારો. જગત બેના દીકરીઓને મા દીકરી માનો, ચારિત્રવાન બનો. પાંચમો ગુણ બધા પુરુષાર્થ ગઈકાલે વાતો કરી અમે. અન્નદાન, જળદાન, વેરાન ધરતીમાં વૃક્ષ વાવો, તપ જપ આ બધું ધારણ કરો અને સ્વાવલંબી ધર્મ માટે, મા બાપ માટે સાહસ કરો, પારકે આશા રાખો નહીં, વ્યવહાર કુશળ બનો, કર્મ કુશળ બનો અને ઉચિત જ્ઞાનની પ્રાપ્તિ કરો. એનું નામ છે સદાચાર. મહારાજ વિચાર કરે છે કૈકેયી હવે માને છે, પણ મહારાજે કૈકેયીને પૂછ્યું હતું કે મેં તને પૂછ્યા વગર પગલું ભર્યું એનું આ પરિણામ છે. બાકી દોષ કૌશિલાનો નથી કે દોષ સુમિત્રાનો નથી, દોષ કોઈનો છે નહીં, પણ મેં તને પૂછ્યા વગર પગલું ભર્યું એનું આ ફળ છે. તો જૂના સમયમાં કે રાજા મહારાજો કંઈ નવું કામ કરવું પડે એટલે રાણીને પૂછ્યા જવું પડતું હતું? એવું ના હતું. પણ વાત એ હતી કે જે દિવસે મહારાજા દશરથજીએ કૈકેયીનું માગું માગ્યું તે દાડે કૈકેયીના બાપાએ કહ્યું હતું કે તમારે કેટલી રાણીઓ છે? બે. સંતાન છે કે ના? મારી દીકરી પરણાવો ખરા, પણ અયોધ્યાની ગાદીએ મારી દીકરીનો દીકરો આવે તો પરણાવો. મહારાજે હા પાડી દીધી, એ કામ કરીશ. પણ અહીંયા અયોધ્યામાં આવ્યા પછી બધા એકરસ બની ગયા સત્સંગમાં, સદ વિચારો. એટલે કૈકેયીને કેવું ભૂલી ગયો. કૈકેયીને રામ ઘણો વાલો હતો એવું બધું માનીને કામ કર્યું. જો કૈકેયીને પૂછ્યું હોત તો આ થાત નહીં, કારણ કે ભાવિ પ્રબળ હતો એટલે પૂછ્યું નહીં. છેલ્લે મહારાજ તો કહે છે કે દેવી, રામ તો પિતાના વચનનું પાલન કરવાનો જશે, પણ ભરતાજી નહીં આવે. ફરી વનવાસ લઈ ભરત રામ ઘરે આવશે અને રામની અયોધ્યામાં રાજધાની થશે, પ્રજા સુખી થશે, આ બધું બનશે. પણ દેવી, તારું કલંક અને મારો પ્રસ્તાવ તો મરવાથી નહીં મળે. આટલું કઈ મહારાજ બેભાન થઈ ગયા, મૂર્છાઈ ગયા. પરોઢી 4 વાગે છે, આંખ ખુલે છે. ભગવાન સૂર્યને પ્રાર્થના કરે છે, હે સૂર્યવંશના ગુરુ સૂર્ય, તું હમારે ઉદય થાતો નહીં, નહીતર અયોધ્યામાં જે બનાવ બન્યો છે એ જંતુ સહન નહીં કરી શકે. ભગવાન શિવની આરાધના કરે છે. ભગવાન શિવ તો આશુતોષ છે, અઢળ દાની છે, અમારે આ દૂર કરો. પ્રભાત થયું, નગરના લોકો જાગ્યા છે.